નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલમાં. આજે ગુજરાતના પળે પળના તાજા અને મોટા સમાચાર જાણવા માટે વિડીયાને અંત સુધી જોતા રહેજો મિત્રો. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ખેડૂતોને મળશે મોટી ભેટ, પીએમ કિસાન યોજનાની રકમ 8,000 કરવાની માંગ. નાણામંત્રી નિર્મલા સીતારમણ 23 જુલાઈના રોજ લોકસભામાં નાણાકીય વર્ષ 2024-2025 માટે સંપૂર્ણ કેન્દ્રીય બજેટ રજૂ કરશે. આ વખતે બજેટમાં કરદાતાઓ, મહિલાઓ અને દરેક વર્ગના લોકોની ઘણી અપેક્ષાઓ જોડાયેલી છે. આ દરમિયાન ખેડૂતોને આગામી બજેટ 2024માં પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ પ્રાપ્ત વાર્ષિક સહાયની રકમ વધારવાની થવાની અપેક્ષા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર નાણામંત્રી નિર્મલા સીતારામન યોજના હેઠળ આપવામાં આવતી કુલ 6,000 રૂપિયાને વધારીને 8,000 રૂપિયા કરશે. આગળ વધુ મહત્વની વાત કરીએ કે ગુજરાતના ખેડૂતો માટે 82,753 કરોડની બેંક લોન બાકી, 10 વર્ષમાં લોન 48,653 કરોડનો વધારો. બાકી દેવાના તામિલનાડુના આંધ્રપ્રદેશ, યુપી ટોપ થ્રીમાં છે. ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન છે. બાકી દેવાના છે. અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફી રાજ્ય કે ભારત સરકાર સમક્ષ હંમેશા માગણી ઉઠતી રહી છે. આ માટે આંદોલનો પણ થતા રહ્યા છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી સહિત વિવિધ કારણોસર દર વર્ષે આ ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડ રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદની અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતોનો બેંકમાંથી લીધેલ લોન ભરાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરીને સુધી જવું પડે છે. એટલે કે દર વર્ષે ખેડૂતોને દેવા માફીની માગણી ઉઠવા પામી છે. આગળ વધુ મહત્વની વાત કરીએ કે ભારે વરસાદ વચ્ચે સીએમ શિંદેની અપીલ. મહારાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે સ્થિતિ વણસી ગઈ છે. મુંબઈમાં મોટા ભાગના સ્થળો પર પાણી ભરાયા છે. વિમાનો અને ટ્રેનો મોડી પડી રહી છે. દરમિયાન સીએમ એકનાથ શિંદેએ લોકોને અપીલ કરી છે કે જરૂર પડે ત્યાં જ ઘરની બહાર નીકળે. મુંબઈમાં વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. રોડ પર ટ્રાફિક જામ થયો છે, એટલે કે લાઇન પર પણ અસર થઈ છે. ઇમરજન્સી એજન્સીઓ પર હાઈ એલર્ટ પર શાળા કોલેજો પણ રજા મુકાઈ ગઈ છે.
વધુ મહત્વની વાત કરીએ કે હાઇબ્રિડ ખરીદવા 75,000 રૂપિયાની સહાય. હાઇબ્રિડ બિયારણ યોજના ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા અને કૃષિ ક્ષેત્રના વિકાસને વેગ આપવા માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ દેશમાં અનેક મહત્વપૂર્ણ પગલું છે કે હાઇબ્રિડ બિયારણ સબસિડી યોજના. આ યોજના હેઠળ ખેડૂતોને બાગાયતી ખેતી માટે હાઇબ્રિડ બિયારણની ખરીદી પર 75,000 સુધીની સહાય મળવાપાત્ર છે. આ સહાય બિયારણ એકમ દીઠ 40% અથવા 25,000 પ્રતિ હેક્ટર છે. ગણતરી પર આધારિત છે કે અનુસૂચિત જનજાતિ ખેડૂતો માટે વિસ્તારમાં સહાય 50% અથવા 25,000 રૂપિયા પ્રતિ હેક્ટર સુધી વધારવામાં આવી શકે છે. આગળ મહત્વની વાત કરીએ કે દેશમાં આયુષ્માન ભારત યોજનાની કવરેજ મર્યાદા થઈ શકે છે બમણી. આ બજેટમાં સરકારનું ફોકસ હેલ્થ પર કોઈ થઈ શકે છે કે લગભગ 17 કરોડ લોકો માટે બજેટમાં મોટી જાહેરાત થઈ છે, જેમાં નાણામંત્રી નિર્મલા સીતારામન મોદીએ સરકારની આયુષ્માન ભારત યોજનાનો કવરેજ મર્યાદા બમણી કરવાની જાહેરાત કરી હતી. તેમાંથી ગરીબ પરિવારોને 10 લાખ રૂપિયા સુધીની મફત સારવાર લાભ મળી શકે છે. નિર્મલા સીતારામને 17 કરોડ લોકોને ભેટ આપી શકે છે. મોદી સરકારનું આયુષ્માન ભારત આ યોજના હેઠળ હાલ દેશમાં 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર ઉપલબ્ધ છે, જેમને બમણી કરવાની દરખાસ્ત સરકાર પાસે પહોંચાડવામાં આવી છે. માનવામાં આવે છે કે 23 જુલાઈ રજૂ થનારા બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારામન કવરેજ મર્યાદા વધારી દેશના લગભગ 17 કરોડ લોકોને મોટી ભેટ આપી શકે છે. આ યોજનામાં 70 વર્ષમાં વધુ ઉંમરના તમામ નાગરિકોને સામેલ થશે. આયુષ્માન ભારત યોજનાના હેઠળ હાલના દેશમાં લગભગ 12 કરોડ પરિવારની સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં 5 લાખ રૂપિયા સુધીની મફત સારવારની સુવિધા મળે છે. સરકારનું માનવું એ છે કે સારવાર વધતા ખર્ચ જોતા તેનો વ્યાપ વધારવો જોઈએ. વધુ મહત્વની વાત કરીએ, કચ્છમાં ફરી એક વખત ભૂકંપ. કચ્છમાં ભૂકંપ આવવાનો સિલસિલો યથાવત છે. આજે ફરી વખત કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. આજે વહેલી સવારે 4:45 વાગે કચ્છના ખાવડા વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેમની તીવ્રતા 2.6ની હોવાનું સામે આવ્યું છે. આ સિવાય ભૂકંપનું કેન્દ્રબિંદુ ખાવડાથી 34 કિમી દૂર હોવાનું માનવામાં આવી રહ્યું છે તેવી માહિતી મળી રહી છે. આગળ વાત કરીએ કે પશુ લોકો માટે 10,800 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સ્થિતિ સુધારવા અને પશુપાલકને પ્રોત્સાહન આપવા માટે ગાય સહાય યોજના 2024ની જાહેરાત કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત રાજ્યના ખેડૂતોને દર મહિને 900ની સહાય આપવામાં આવશે, જે વાર્ષિક 10,800 થાય છે. આ યોજના મુખ્ય ઉદ્દેશ્ય ગાય આધારિત ખેતી પ્રોત્સાહન આપવા અને ખેડૂતોને આવકમાં વધારો કરવાનો છે.
આગળ મહત્વની વાત કરીએ કે 24 કલાકની સતત વરસાદ, શાળાઓ બંધ રહેશે. દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદ ચાલુ છે. પશ્ચિમ બંગાળ, હિમાચલ પ્રદેશ, આસામ, ઉત્તરાખંડ અને બિહાર સહિત ઘણા રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ છે. ઉત્તરાખંડના ઉધમસિંહ નગરમાં 24 કલાકથી સતત વરસાદ પડી રહ્યો છે. નદીઓ ઉછાળો જોવા મળ્યો છે. ઘણા રાજ્યોમાં શાળા કોલેજો બંધ કરાઈ છે. ગોવા, મણિપુર, ઉત્તરાખંડમાં ઘણા જિલ્લાઓ પર પૂર, ભૂસ્ખલનને કારણે સર્જાયેલી ઘટનાઓને ધ્યાનમાં રાખીને શાળાઓ કોલેજો બંધ કરાઈ છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે 7 રૂપિયામાં મેળવો 5000 રૂપિયાની પેન્શન. સરકાર દેશના દરેક વર્ગ માટે કોઈક જરૂરી રહેવાની યોજનાનું ધીન યોજના. આ યોજનામાં રોકાણ કરીને તમે તમારી વૃદ્ધાવસ્થાને સુરક્ષિત કરી શકો છો. દર મહિને 5000 રૂપિયા સુધીની પેન્શન મેળવી શકો છો. સરકાર એટલે કે પેન્શન યોજના દ્વારા લોકોને આર્થિક સુરક્ષાનો લાભ આપે છે. જો તમારી ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે છે અને તો 60 વર્ષની ઉંમર પછી દર મહિને નિશ્ચિત આવક મેળવવા માગો છો, તો તમે સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજનાને રોકાણ કરી શકો છો. આગળ વાત કરીએ કે જો કોઈ વ્યક્તિ 18 વર્ષની ઉંમરે જ અને પેન્શન યોજનાના રોકાણ કરવાનું શરૂ કરે છે, તેમને દરરોજ 7 રૂપિયા એટલે કે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે. પછી તમે વૃદ્ધાવસ્થામાં 5000 રૂપિયાનું પેન્શન મળશે. જ્યારે 1000 રૂપિયાનું પેન્શન મેળવવા માગો, તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. વધુ મહત્ત્વની વાત કરીએ કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. આબોહવા પરિવર્તનને કારણે પાકના નુકસાનને ઘટાડવા માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોને પાક વીમો પ્રદાન કરે છે. ખેડૂતો ઓછા વ્યાજ દરે યોજનામાં નોંધણી કરાવી શકે છે અને સરકાર વધારાનું યોગદાન આપે છે. કુદરતી આફતોને કારણે નુકસાનના કિસ્સામાં વીમા કંપની 72 કલાક અને ખેડૂતોને તપાસ કરે છે. ઘણી વખત એવું જોવા મળ્યું છે કે ખેડૂતોની મહેનત વ્યર્થ જાય છે. ત્યારે દુકાળ પડે છે તો ક્યારેક પૂર કે અતિવૃષ્ટિને કારણે પાક બરબાદ થઈ જાય છે. આવા ખેડૂતો માટે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પાક વીમા યોજના આશીર્વાદરૂપ બને છે, જેમાં દર વર્ષે રજિસ્ટ્રેશન થાય છે. વધુ મહત્વની વાત કરીએ કે હવે નિયમ ભંગ કર્યો તો લાયસન્સ રદ. નિયમોનો ભંગ કરનાર લોકો લાયસન્સ રદ કરવા સુરતના સીપીની સૂચના. 4000થી વધુ લોકોને લાયસન્સ રદ કરવા કરાયો છે હુકમ. રોંગ સાઈડ જતા લોકોનો લાયસન્સ રદ થશે. લોક સ્વીકાર્ડ 51થી 100 વખત નિયમ તોડનાર 41 રૂપિયાનો લોકો લાયસન્સ થશે.
આગળ મહત્વની વાત કરીએ કે પેટ્રોલ ડીઝલમાં પ્રતિબંધ. કેન્દ્રીય નીતિન ગડકરીએ ફરી એકવાર દેશમાંથી 36 કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનોને બંધ કરાવવા માટે નિર્ધાર વ્યક્ત કર્યો છે. ભારતમાં પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે? જવાબમાં ગડકરીએ કહ્યું હતું કે 100% તે મુશ્કેલીમાં પણ અશક્ય નથી. આ મારું વિઝન છે. તેમણે જણાવ્યું હતું કે ભારત ઇંધણની આયાત 16 લાખ કરોડનો ખર્ચ કરે છે. નાણાંનો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવા અને ગામડાને સમૃદ્ધ બનાવવામાં કરે છે. આગળ વધુ મહત્વની વાત કરીએ કે આધાર કાર્ડ ધારકો માટે ખુશખબર. આધારની વિગતો મફતમાં અપડેટ કરાવવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી રહી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરાવવાની છેલ્લી તારીખ અગાઉ 14 જૂન 2024 હતી, જેને દ્વારા 3 મહિના વધારીને 14 સપ્ટેમ્બર 2024માં કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, my Aadhaar card. હવે જેથી મિત્રો આધાર કાર્ડનો ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માટે માગતા હોય તો 14 સપ્ટેમ્બર 2024 પહેલાં આ કાર્ય કરી શકે છે. ખેડૂતો માટે મહત્વના સમાચાર. આ રાજ્યમાં ખેડૂતોની લોન માફી. ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વંચિત વિષય છે કે તેવા તેલંગાણાના ખેડૂતોની લોન માફ કરવામાં આવી રહી છે. તેલંગાણાની સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોની 2 લાખ રૂપિયાની સુધી લોન માફ કરવાની જાહેરાત કરી હતી. આગળ વાત કરીએ કે પીએમ આવાસ માસ્ટર પ્લાન. કેન્દ્ર સરકારે ઘરનું ઘર યોજના અંગે એક માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના સૂત્રોએ જણાવ્યું હતું કે આવતા મહિને રજૂ થનારા કેન્દ્રીય બજેટમાં આર્થિક રીતે નબળા વર્ગ, નિમ્ન આવક જૂથ અને મધ્યમ આવક જૂથ માટે પરવડે તેવા આવાસ યોજના માટે ફેરફાર કરવામાં આવશે. આ હેઠળ વધારાના 1 કરોડ મકાનો બાંધવામાં આવે તેવી શક્યતા છે. વધુ મહત્વની વાત કરીએ કે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. જો તમે પશુપાલન સાથે સંકળાયેલા હોય અને તમારા પશુપાલન વ્યવહાર માટે વારંવાર નાણાં ઉછીના લો છો, તો તમારી માટે સારા સમાચાર છે. સરકારે રજૂ કરી છે કે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. પશુધન ખેડૂતોને ટેકો આપવા માટે એક વિશેષ ક્રેડિટ કાર્ડ યોજના તરીકે ઓળખાતા અનન્ય ક્રેડિટ કાર્ડ આપીને સરકાર પશુધન ખેડૂતોને મદદ કરી રહી છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ. આ કાર્ડ પશુધન યોજનાનો એક માત્ર ભાગ છે, જેનો હેતુ ખેડૂતો પશુપાલન વ્યવસાય માટે સુધારો કરવાની કે આ કાર્ડ સાથે ખેડૂતોને હવે તેમનું પશુધન વ્યવસાય ટેકો આપવામાં આવશે.
વધુ મહત્વની વાત કરીએ કે પાક નુકસાન સહાય આપી રાજ્યના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. કમોસમી વરસાદને નુકસાનનો સર્વે પૂર્ણ થયો છે. રાજ્યમાં 13 મે 2024થી 18 મે 2000 સુધીમાં થયેલા કમોસમી વરસાદને કારણે દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા, વલસાડ સહિત મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત જિલ્લાઓમાં કેટલીક બાગાયતી પાકોને નુકસાન થયું હતું. ગુજરાતમાં 7 જિલ્લાના 10,943 ખેડૂતોને કમોસમી વરસાદનું નુકસાન થયું હતું. એચડીઆરએફસીને નિયમોને હેઠળ ચૂકવવાની કાર્યવાહી હાથ ધરાશે. જે મુજબ બિન પિયત પાકો માટે 8,500 પ્રતિ હેક્ટર, પિયત ખેતી માટે 17,000 પ્રતિ હેક્ટર, વરસાદનું બાગાયતી પાકોને 17,000 પ્રતિ હેક્ટર અને ભૂપારીઓ બાગાયતી પાકો પ્રતિકમાં 22,500 પ્રતિ હેક્ટર ચૂકવવામાં આવશે. વલસાડ જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારમાં તે 23.73.31 હેક્ટરને સમાવેશ થાય છે. સુરત જિલ્લામાં 5,887.40 હેક્ટર વિસ્તારનો પાકને નુકસાન થયું છે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ ગુજરાતના ખેડા જિલ્લામાં પાકોનું નુકસાન થયું છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ છે. આ યાર્ડમાં આજે ચણા, ધાણા સહિતના પાકોની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. માર્કેટ યાર્ડના બહાર 7-7 કિલોમીટર લાંબી લાઇન જોવા મળી હતી. આજે યાર્ડમાં 1100થી વધુ વાહનોનો પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ યાર્ડમાં ચણા અને ધાણા સહિત પાકોના ઉતારવામાં આવ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે પીળા ચણાની અદ્યતન 9,000 ક્વિન્ટલ આવક થઈ હતી. પીળા ચણાનો ભાવ ખેડૂતોને આજે 1000થી 1134 રૂપિયાનો ભાવ મળ્યો હતો. સારા ભાવ મળવા ખેડૂતોને ખુશી જોવા મળી હતી.
Yeah.